સો હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવી છે One pot meal paubhaji, એ પણ સ્પ્રાઉટ પાવભાજી. યસ, તો ખૂબ જ સરસ છે એ પ્રિપેર થાય છે. તો તેના માટે છે અહીં મારે આટલા ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે. તેમાં આદું, મરચાં, રીંગણ, કેપ્સિકમ, બીટ, ડુંગળી, ગાજર, વટાણા, ટમેટોઝ, આ બધા મેં વેજીટેબલ્સ છે એ લીધેલા છે. ત્યાર પછી બટાકા, મગ અને ફ્લાવર. હું આટલા વેજીટેબલ્સ છે એ ઉપયોગમાં લઉં છું. ત્યાર પછી એક આપણે પેસ્ટ બનાવી છે. તો આ પેસ્ટ બનાવવા માટે મેં બે કલાક પહેલાં ગરમ પાણીમાં છે એ સાતથી આઠ નંગ લાલ મરચાં છે, સૂકા લાલ મરચાં, તેને મેં ગરમ પાણીમાં પલાળી રાખેલા હતા. હવે તેને પાણી કાઢી ડ્રેઇન કરી અને આ મરચાંને છે એક મિક્સર જારમાં છે એ આપણે ટ્રાન્સફર કરી લઈએ છીએ. આ પેસ્ટ બનાવવાથી અને આ પેસ્ટને આપણે જ્યારે પાઉંભાજીમાં એડ કરી છે ત્યારે ટોટલી એનો સ્વાદ છે એ ડિફરન્ટ થઈ જાય છે અને હોટલ જેવી રેસ્ટોરન્ટ સ્ટાઇલ પાઉંભાજી છે એ તૈયાર થાય છે. તો આ પેસ્ટ છે એ ચોક્કસથી બનાવી. ત્યાર પછી તેની અંદર મારી પાસે ચૌદથી પંદર નંગ લસણની કળી છે એ હું એડ કરું છું અને આને મિક્સરનું ઢાંકણ બંધ કરી અને પ્રોપર રીતે છે તેને મિક્સ કરી લઈએ. તો આ રીતે છે કંઈક મારી પેસ્ટ તૈયાર થઈ અને રેડી છે. ત્યાર પછી ગેસની ફ્લેમ ઓન કરી એક નાનું વેસલ મેં લીધેલું છે, તેની અંદર છે અરાઉન્ડ ત્રણ મોટી ચમચી હું બટર છે એ એડ કરું છું અને આ પેસ્ટ છે એ આપણે બટરમાં જ બનાવી છે, જેથી કરીને તેનું ટેક્સચર પણ સરસ પકડાય અને આપણી પાઉંભાજી છે એ ખૂબ જ સરસ લાગે. અને પાઉંભાજી તમને ખબર છે કે બટર વગર તો છે એ અધૂરી જ છે. તો આ સ્ટેજે આપણે બટર એડ કરી દઈએ છીએ. આપણું બટર મેલ્ટ થાય ત્યાર પછી તેની અંદર છે આપણે જે આ લાલ મરચાંની પેસ્ટ બનાવેલી છે તેને આમાં આપણે એડ કરી દઈએ છીએ અને એડ થઈ ગયા પછી ગેસની ફ્લેમ સ્લો રાખી મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર છે આને પેસ્ટને છે એ આપણે સોતે કરી છે અને પ્રોપર રીતે છે તેને પાંચથી સાત મિનિટ માટે આ રીતે હલાવતા જઈએ છીએ અને સોતે કરતા જઈએ છીએ. આ પેસ્ટની મદદથી જ આપણી પાઉંભાજીમાં છે એ કલર પણ આવશે અને તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તેની અંદર એકથી બે ચમચી જેટલું હું લાલ મરચું પાવડર છે એ એડ કરું છું અને પ્રોપર રીતે મિક્સ કરી આપણી પેસ્ટને છે આપણે તૈયાર કરી લઈએ છીએ. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી પેસ્ટનો કલર ખૂબ જ સરસ આવેલો છે. તો હવે તેને સાઈડમાં રાખી ગેસની ફ્લેમ ફરીથી ઓન કરી અને એક કુકરમાં છે આપણે મોટી પાંચથી છ ચમચી છે હું અત્યારે અહીં તેલ એડ કરું છું અને આપણે One pot meal જ પાઉંભાજી બનાવી છે, જેથી બધી પ્રોસેસ છે આપણે કુકરમાં જ કરીએ છીએ. તો તમારી પાસે ટાઈમ ન હોય તમે ત્યારે આ પાઉંભાજી જે રેડી કરી શકો છો અને ખૂબ જ ઓછા ટાઈમમાં ખૂબ જ સરસ બનીને પણ તૈયાર થાય છે.
મીનવાઇલ આપણું તેલ ગરમ થાય ત્યાર પછી તેની અંદર બે ચમચી આખું જીરું, પિંચ ઓફ હિંગ, એક ચમચી હળદર પાવડર એડ કરી અને ત્યાર પછી તેની અંદર અહીં મારી પાસે બે લીલા મરચાં અને એક નાનો ટુકડો આદુનો છે, એને મેં રફલી ચોપ કરી આ રીતે અને તેમાં એડ કરેલું છે. ત્યાર પછી બે નંગ ડુંગળી છે એ હું એડ કરું છું અને તેને પ્રોપર રીતે છે આ રીતે મિક્સ કરી લઈ છે. અને આપણા વેજીસ છે તેને આપણે પ્રોપર રીતે તેલમાં છે એ સાતળીએ છીએ તો જ એની ફ્લેવર છે એ સરસ આવશે. આપણી ડુંગળી છે તમે જોઈ શકો છો કે લાઇટ પિંક કલરની છે એ થવા આવી છે. મીનવાઇલ તેની અંદર અહીં મારી પાસે અડધું નંગ ગાજર છે, એને મેં રફલી ચોપ કરી લીધેલું છે, તેને પણ હું એડ કરું છું. ત્યાર પછી આની અંદર છે એ એક કપ ફ્લાવરના ટુકડા છે એ મેં લીધેલા છે, તેને પ્રોપર રીતે વોશ કરી અને ત્યાર પછી તેના ટુકડા કરી લીધા છે. ત્યાર પછી અહીં મારી પાસે બે નંગ બટેકા છે, તેને પણ મેં ચોપ કરી લીધેલું છે અને આપણે એડ કરી છે અને આને પ્રોપર મિક્સ કરી અને હલાવી દઈએ છીએ. હવે આની અંદર છે આપણે છે એ બીટ છે મારી પાસે, એ અડધું નંગ બીટને છે એને પણ મેં રફલી ચોપ કરી અને રાખેલું છે, તેને આપણે એડ કરી છે. બીટથી છે એ નેચરલ કલર છે એ આવે છે, તો જરૂરથી એડ કરવું. ત્યાર પછી એક નંગ મેં રીંગણા લીધેલા છે, તેને પણ હું આ સ્ટેજે એડ કરી શકું છું અને તેને હલાવી લઈએ છીએ. તમારી પાસે કોઈ પણ વેજીસ પડેલા હોય તમે એનામાં એડ કરી શકો છો. અને તમને ખબર છે ફ્રેન્ડ્સ, આ પાઉંભાજીમાં આપણે મગ પણ એડ કરી છે. યસ, આ મગ છે મેં ત્રણ કલાક પહેલાં પલાળેલા હતા ગરમ પાણીમાં, તેને હું એક કપ એડ કરું છું. અને તમને બાળકોને છે એ ખબર પણ નથી રહેતી કે આની અંદર આપણે મગ એડ કરેલા છે. તો આ હાઈ પ્રોટીન paubhaji છે એ આપણી રેડી થાય છે અને હેલ્ધી paubhaji પણ કહી શકો. મીનવાઇલ એક કપ છે હું લીલા વટાણા છે એને એડ કરું છું અને આ સ્ટેજે જ આપણે એડ કરી દઈએ છીએ. અને ત્યાર પછી નિમક છે એ સ્વાદ પ્રમાણે આપણે એડ કરી દઈએ છીએ અને નિમક એડ થઈ ગયા પછી તેને પ્રોપર રીતે છે તેને હલાવી પણ લઈએ છીએ. અને એકથી દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર છે એ એડ કરી દઈએ છીએ. બધા જ મસાલા આપણે આ સ્ટેજે જ કરી દઈએ છીએ. આપણું લાલ મરચું પાવડર એડ થઈ ગયા પછી તેને પ્રોપર રીતે છે મિક્સ કરી લઈએ છીએ અને આપણા મસાલા છે એ પ્રોપર રીતે તેલમાં સતળાઈ જાય ત્યાં સુધી છે આપણે તેને મિક્સ કરતા રહેવાનું છે, તો જ એની ફ્લેવર છે એ ખૂબ જ સરસ આવતી હોય છે. તો ફ્રેન્ડ્સ, આ આ paubhaji છે એ ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે અને બનીને ખૂબ જ સરસ તૈયાર થાય છે. મીનવાઇલ અહીં મારી પાસે paubhaji મસાલો છે, તેને મેં મોટી બે ચમચી paubhaji મસાલો મેં એડ કરેલો છે, તેને પણ આપણે પ્રોપર રીતે હલાવી લઈએ છીએ અને મિક્સ કરી લઈએ છીએ.
તો ફ્રેન્ડ્સ, મેં આની પહેલાં છે એ તવા પાઉંભાજીની રેસીપી તમારી સાથે શેર કરી હતી અને અત્યારે કુકરમાં બને એ પાઉંભાજીની રેસીપી પણ તમારી સાથે શેર કરું છું. તો મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે પાઉંભાજી છે એ કેવી લાગી. ત્યાર પછી એક કપ છે એ હું રફલી ચોપ ટમેટોઝ એડ કરું છું અને કેપ્સિકમ પણ મેં અત્યારે અહીં લીધેલું છે. અને વિન્ટર સિઝન છે એટલે શાકભાજી ખૂબ જ સારા પ્રમાણમાં મળતા હોય છે, તો લોટ ઓફ શાકભાજી તમે ઉપયોગ કરી અને એક હેલ્ધી પાઉંભાજી છે બનાવી શકો છો. હવે આ સ્ટેજે છે આપણી પાઉંભાજીની અંદર એક ચમચી હું ધાણા જીરું પાવડર પણ એડ કરી દઉં છું. અને હવે આપણા વેજીસ છે એ બધા જ આપણા કુકરમાં છે એ એડ થઈ ગયા છે. અને હવે પોણા ગ્લાસ જેટલું પાણી, એટલે મિનિમમ નાના બે કપ જેટલું હું પાણી એડ કરું છું અને તેને પ્રોપર રીતે મિક્સ કરી હલાવી અને તેને ગેસની ફ્લેમ મીડિયમ કરી કુકરનું ઢાંકણ છે એ બંધ કરી અને મિનિમમ પાંચથી છ વિસલ છે એ થવા દે છે. Because આપણે વન પોટ paubhaji બનાવી છે એટલે પ્રોપર રીતે છે આપણા શાકભાજી ગળી જવા જોઈએ. તમે જોઈ શકો છો કે વીસથી પચીસ મિનિટ પછી મેં કુકર છે એ ઓપન કર્યું છે અને આ રીતે પાઉંભાજી મેશર વડે આપણે મિક્સરને છે એ મેશ કરતા જઈએ છીએ અને આપણી પાઉંભાજી છે એ પ્રિપેર કરતા જઈએ છીએ. તો તમે જોઈ શકો છો કે વધીને પાંચ મિનિટમાં મારું પાઉંભાજીનું મિક્સર છે એ રેડી છે અને આને પ્રોપર રીતે છે મિક્સ કરીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી પાઉંભાજીની જે કન્સિસ્ટન્સી છે એ પ્રોપર છે, સોલિડ ફોર્મ પણ નથી અને લિક્વિડ પણ નથી. આપણે જે જોઈતી હતી એટલી જ છે. હવે મીનવાઇલ તેની અંદર હું એક લીંબુ છે, મોટું લીંબુ, એ સ્ક્વીઝ કરી દઉં છું અને તેને પ્રોપર રીતે છે આપણે હલાવી લઈએ છીએ. અને લીંબુ છે એ આપણે પ્રોસેસ બાફાઈ ગયા પછી જ આપણે એડ કરી છે. અને તમે જોઈ શકો છો કે આપણે પાઉંભાજીનો બીટના હિસાબે કલર પણ બહુ સારી રીતે પકડાનો છે. હવે આ સ્ટેજે છે તેની અંદર આપણે જે લાલ મરચાં અને લસણની જે પેસ્ટ બનાવેલી છે તેને હું છે એ આની અંદર છે એ એડ કરી દઉં છું. અને ધ્યાન રાખવાનું છે કે આ પેસ્ટ છે આપણી ગરમ હોવી જોઈએ, જેથી કરીને તેની ફ્લેવર પણ સરસ આવશે અને ખૂબ જ સરસ રીતે છે એ આપણા પાઉંભાજીમાં છે એ ભળી જશે. તો હવે આને છે આપણે હલાવી લઈએ છીએ અને મિક્સ કરી લઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે લોટ ઓફ બટર નાખેલી આપણી પાઉંભાજી છે એ રેડી ટુ સર્વ છે અને ખૂબ જ સરસ ટેસ્ટમાં છે એ લાગે છે અને ખબર પણ નથી પડતી કે આમાં આપણે મગ પણ એડ કરેલા છે. હવે આની ઉપર છે આપણે કોથમરી એડ કરી અને આપણી ભાજીને છે એ કમ્પ્લીટ કરી અને ગાર્નિશ કરી દઈએ છીએ અને હલાવી લઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, આપણી પાઉંભાજી છે એ રેડી છે. હવે તેવી જ રીતે આપણા પાઉને છે તે પણ આપણે શેકી લઈએ છીએ. તો ફર્સ્ટ ઓફ ઓલ ગેસની ફ્લેમ ઓન કરી મેં એક તવી રાખેલી છે, તેના ઉપર છે હું એક ચમચી જેટલું બટર છે એ એડ કરું છું અને બટર આપણું મેલ્ટ થાય ત્યાર પછી તેની અંદર અડધી ચમચી જેટલું હું લાલ મરચું પાવડર છે એ એડ કરું છું. અને હવે આની ઉપર છે આપણે પાઉં રાખી અને તેને પ્રોપર રીતે છે એ આપણે શેકી લઈએ છીએ. તમારે લાલ મરચાં, આપણે જે લાલ મરચું એડ કર્યું છે તેની સાથે પાઉંભાજી મસાલો પણ એડ કરવો હોય તો તમે કરી શકો છો. અને ટોટલી જે રીતે રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં છે જે પાઉં મળે છે તેવું જ આપણું પાઉં શેકાઈને છે એ રેડી થશે. હવે આની ઉપર છે થોડુંક ફરીથી આપણે બટર અપ્લાય કરી છે અને પ્રોપર રીતે છે પાઉંને શેકી અને આપણે પ્રેસ કરતા જઈએ છીએ અને શેકતા જઈએ છીએ, જેથી કરીને આપણું પાઉં સરસ રીતે શેકાઈ જાય અને તેનો ટેસ્ટ પણ છે એ બહાર રેસ્ટોરન્ટ સ્ટાઇલ જ આવે. અને જો ફ્રેન્ડ્સ, તમારે પાઉંનું ટેક્સચર સારું જોતું હોય તો તમારે કમ્પલસરી એને બટરમાં જ શેકવાના છે, તો જ આપણા પાઉં છે એ બહાર રેસ્ટોરન્ટ સ્ટાઇલ જેવા લાગશે. તો આ રીતે છે તેને અપ એન્ડ ડાઉન કરી અને પ્રોપર રીતે છે પાઉંને શેકી લેવાના છે. તો આપણા પાઉં છે એ રેડી છે. હવે તેને સર્વિંગમાં આપણે છે એ રાખી દઈએ. સો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ અને ફક્ત દસ મિનિટમાં બની જતી અને તમારા ફ્રીજમાં છે એ જેટલા બી વેજીસ પડેલા હોય તેનો ઉપયોગ કરી અને ખૂબ જ હેલ્ધી પાઉંભાજી આપણે બનાવી અને તૈયાર કરી છે. તમે તમારા બાળકોને ટિફિનમાં પણ આ પાઉંભાજી છે એ આપી શકો છો. તો એવી આપણી દસ મિનિટમાં બની જતી પાઉંભાજી તૈયાર છે. આ પાઉંભાજી તમે ટ્રાય કરશો તો બીજી બધી પાઉંભાજી છે એ ભૂલી જશો. તો ચોક્કસથી ટ્રાય કરવા જેવી પાઉંભાજી છે આપણી તૈયાર છે. Thank you for watching.